નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, આપણે જોવાના છે આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર ખાસ અગત્યની યોજનાઓ, જેવી કે આટલા રાશન કાર્ડ થઈ જશે બંધ, કઈ કઈ વ્યક્તિઓના રાશન કાર્ડ થવાના છે બંધ તેની વિગતે ચર્ચા કરવાના છે. રાશન કાર્ડ ધારક પોતાના ગામમાં જ ફ્રીમાં કરાવી શકશે ઈ કેવાયસી. ત્યાર પછી જોવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે નવી અપડેટ. ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટમાં મોટા ફેરફાર થયા છે તેની પણ માહિતી મેળવવાના છીએ. બારે મેઘ થયા છે ખાંગા, સત્તર થી પચીસ ઇંચ સુધી વરસાદ પડશે. સિત્તેર લાખ ખેડૂતોની લોન થઈ શકે છે માફ. બજેટને લઈને ખેડૂતો માટે મોટી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. તો દોસ્તો, આ તમામ ન્યૂઝ જોવાના છે આજના આ વિડીયોની અંદર. તો ખાસ વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ વિગતવાર તમામ ન્યૂઝ. સૌપ્રથમ વાત કરીએ તો રાશન કાર્ડ થઈ જશે બંધ. કયા કયા વ્યક્તિના રાશન કાર્ડ થશે બંધ? તો રાજ્ય સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો, જેમાં જે રાશન કાર્ડ ધારકો પાસે કાર એટલે કે મોટર કાર છે, સરકારી નોકરી છે, માસિક રૂપિયા પંદર હજારથી વધુની આવક ધરાવે છે, પાંચ એકરથી વધુ જમીન હોય, સરકારી પેન્શન મેળવતા હોય અને આર્થિક સુખાકારી ધરાવતા હોય તેવા કુટુંબના રાશન કાર્ડ રદ કરવામાં આવશે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા તપાસ કરવામાં આવશે કે રાશન કાર્ડ ધારકો પાસે ઉપજ ઉપર જણાવેલ ધારાધોરણો ધરાવે છે કે નહીં. એક પણ ધારાધોરણો ધરાવતા હશે તો તાત્કાલિક તેમનું રાશન કાર્ડ રદ કરવામાં આવશે. શહેરી વિસ્તારમાં પુરવઠા મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવશે. તો ગામડાની અંદર તલાટી મંત્રી તપાસ કરશે અને શહેરી વિસ્તારની અંદર મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવશે. ઉપરનામાંથી જો કોઈ ધારાધોરણ ધરાવતા હશો તો તમારું રાશન કાર્ડ તાત્કાલિક બંધ કરવામાં આવશે. રેશન કાર્ડ ધારકો પોતાના ગામની અંદર જ ફ્રીમાં કરાવી શકશે ઈ કેવાયસી. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો પોતાના ગામમાં જ ફ્રીમાં ઈ કેવાયસી કરાવી શકે આટલા માટે ગામમાં વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીઈ ને આ કામગીરી સોંપવામાં આવી છે અને વીસીઈ દ્વારા ઈ કેવાયસી પ્રક્રિયા છે એ બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા વીસીઈ મિત્રોને રાશન કાર્ડ ધારક સભ્ય દીઠ પાંચ રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ થી વધારીને ત્રીસ સપ્ટેમ્બર એટલે કે ત્રીસ નવ બે હજાર ચોવીસ કરી દેવામાં આવી છે. ત્રણ મહિના સુધીના સમય આપવામાં આવ્યો છે. જો આટલા સમયની અંદર રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી નહીં કરવામાં આવે તો તમારું પણ રાશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવશે. એટલા માટે તમારા પંચાયત ઓફિસે જઈ અને ખાસ કરાવી લેવી. પીએમ કિસાન સન્માન નિધિ યોજના તેની છે અપડેટ આવી છે. જોઈએ, મોદી સરકાર ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવાની તૈયારી કરી રહી છે. અર્થશાસ્ત્રીઓ અને ઘણા આર્થિક મહાસંઘોએ નાણાં મંત્રાલયને સૂચના મોકલ્યા છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન નિધિના ફંડમાં રૂપિયા બે હજારનો વધારો કરવામાં આવશે. કેન્દ્ર સરકાર જુલાઈ મહિનામાં સંપૂર્ણ બજેટ લાવવાની તૈયારી કરી રહી છે. બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામન પીએમ કિસાન યોજનામાં સહાય રકમ વધારવાની જાહેરાત કરી શકે છે. વાર્ષિક રૂપિયા છ હજાર આપવામાં આવે છે, તેને બદલે વધારીને વાર્ષિક રૂપિયા આઠ હજાર આપવામાં આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
જોઈએ ત્યાર પછીના તાજા સમાચાર દોસ્તો, ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટમાં થયો છે મોટો ફેરફાર. ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટમાં મોટો ફેરફાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટને લઈને નવો નિયમ જારી કર્યો છે. આ નિયમ જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. નવા નિયમ મુજબ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની પ્રક્રિયામાં ફેરફાર થશે. આ ફેરફારની સીધી અસર PhonePe PhonePe card bill desk વગેરે જેવા ફિનટેક પ્લેટફોર્મ પર પડશે. આરબીઆઈએ તમામ બેંકોને આદેશ આપ્યો છે કે જુલાઈ બે હજાર ચોવીસથી તમામ ક્રેડિટ કાર્ડનું payment Bharat bill payment system એટલે કે બીબીપીએસ દ્વારા કરવામાં આવશે. તો આ તો ફેરફાર થયેલો. બારે મેઘ થયા છે ખાંગા, સત્તર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બે તાલુકામાં વરસાદ છે. સૌથી વધુ પોરબંદરમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. દ્વારકાના કલ્યાણપુરમાં અગિયાર ઇંચ, પોરબંદરના રાણાવાવમાં નવ પોઈન્ટ પાંચ ઇંચ, વેરાવળમાં આઠ ઇંચ, વંથલીમાં સાત ઇંચ, સુત્રાપાડામાં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ અને છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદથી નદીઓમાં ઘોડાપૂર આવ્યા હતા. જોઈએ ત્યાર પછી સિત્તેર લાખ ખેડૂતોની લોન થઈ શકે છે માફ. મિત્રો, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીના જણાવ્યા અનુસાર અગિયાર લાખ ખેડૂતોને લાભ આપવા માટે બેંકને છ હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. કૃષિ લોન માફી યોજનાના ત્રણ તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. તેમણે કહ્યું કે બીજા તબક્કામાં એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની પાક લોન જુલાઈના અંત સુધીમાં માફ કરવામાં આવશે, જ્યારે ત્રીજા તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન છે તે ઓગસ્ટમાં માફ કરવામાં આવશે. કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રીએ કહ્યું કે એકત્રીસ હજાર કરોડ રૂપિયાની લોન માફી યોજના ત્રણ તબક્કામાં લાગુ કરવામાં આવશે અને તે ઓગસ્ટ સુધીમાં પૂર્ણ જાહેર થઈ શકે છે. તો આના લીધે ગુજરાતના ખેડૂતોની અંદર પણ થોડી આશાઓ વ્યક્ત થઈ હતી. જોઈએ ત્યાર પછી બજેટને લઈને ખેડૂતો માટે મોટી જાહેરાત. ભારતના મૂળભૂત રીતે કૃષિ પ્રધાન અર્થતંત્ર છે. જો કે સરકારીઓએ કૃષિ ક્ષેત્ર પર જોઈને તેટલું કાર્ય કર્યું નથી. તાજેતરની લોકસભા ચૂંટણીમાં શાસક પક્ષના અપેક્ષિત પ્રદર્શનથી ખેડૂતો હવે ધ્યાન કેન્દ્રિત કરવા લાગ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં ખેડૂતોની તરફેણ ઘણી જાહેરાતો કરવામાં આવી છે. મહારાષ્ટ્ર સરકારે ખેડૂતો માટે રૂપિયા ત્રણ પોઈન્ટ એક ચૌદ કરોડની પાવર સબસિડી, ડાંગર ઉત્પાદન માટે રૂપિયા તેરસો કરોડનું પ્રોત્સાહન અને દૂધ ઉત્પાદકો માટે રૂપિયા બસો કરોડની સબસિડીની જાહેરાત કરી છે. વધુમાં તેલંગાણા સરકારે ખેડૂતો માટે લોન માફીનો પ્રસ્તાવ મૂક્યો છે. આ પછી મહારાષ્ટ્ર, ઝારખંડ અને પંજાબના ખેડૂતો પણ કૃષિ લોન માફીની માંગ કરી રહ્યા છે. આ બધા આકર્ષક પગલાં છે, પરંતુ તે કૃષિ અર્થતંત્રને સુધારવા માટે ટકાઉ ઉકેલો નથી. ભારતનું કૃષિ ક્ષેત્ર સંઘર્ષ કરી રહ્યું છે અને ફરી એકવાર બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. આવો જાણીએ ખેડૂતો આ બજેટની શું અપેક્ષા રાખે છે. ટૂંક સમયની અંદર બજેટ છે તે લોન્ચ થવા જઈ રહ્યું છે. તો દોસ્તો, આ હતા નાના એવા ટુકડા breaking news. તો આની અંદરથી તમને માહિતી મળી તો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દરરોજ સવારમાં તમને આવી માહિતી મળતી રહેશે.